પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ હરિહરરાય ઠાકરે કોર્પોરેટર, શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત દસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ પાટણ શહેરના એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. આ ફરિયાદની ઘટના ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે ચાર ત્રીસથી પાંચ વાગ્યા દરમિયાન બની હતી. ચીફ ઓફિસર હિરલ ઠાકરે પોતાની ઓફિસમાં સ્ટાફની એક સમીક્ષા બેઠક કરી રહ્યા હતા. તે દરમિયાન આરોપીઓએ ગેરકાયદેસર રીતે ભેગા થઈને સૂત્રોચ્ચાર કરી તેમની ફરજમાં અવરોધ ઊભો કર્યો હતો. આરોપીઓએ ચીફ ઓફિસરને અપમાનજનક શબ્દો કહ્યા હતા. તેમણે આ ઓફિસ તમારા બાપની નથી જેવા શબ્દોનો પણ ઉપયોગ કર્યો હતો.
તમારે દલાલી કરવાની જરૂર નથી.
આ ઘટનામાં નામજોગ ફરિયાદમાં નોંધાયેલા કોર્પોરેટર ભરતભાઈ જયંતિભાઈ ભાટિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ બાબુભાઈ પટેલ તેમજ હિતેશભાઈ ગેમરભાઈ દેસાઈ, અમરતભાઈ પટેલ, હરગોવિંદભાઈ પરમાર, હરગોવનભાઈ પમાભાઈ મકવાણા, કોર્પોરેટર સમીમબામુ યાસીનબામુ સુમરા, હંસાબેન ભોગીલાલ પરમાર તેમજ અને પૂર્વ કોર્પોરેટર મુમતાજ બાનુનો સમાવેશ થાય છે. આરોપીઓ વિરુદ્ધ બીએનએસ કલમ એકસો ને નેવ્યાસી ઓબ્લિક બે, એકસો એકવીસ અને ત્રણસો બાવન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ફરિયાદ બાદ શહેરમાં ભારે ચર્ચા જામી છે. પોલીસ દ્વારા આ મામલે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તો કોંગ્રેસ દ્વારા પણ ચીફ ઓફિસર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવા માટે એક અરજી આપવામાં આવી હતી. તો કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલી અરજીની પણ એફઆરઆઈ નોંધાવાશે કે કેમ તે તો જોવું જ રહ્યું.